ઉપલેટા તાલુકા વિસ્તારના 60 વર્ષથી ઉપરના સિનિયર સિટીઝનો માટે વોકિંગ સ્ટીક, કાંખ ઘોડી, tripod, walker, hearing aid machine તેમજ ફોલ્ડિંગ વ્હીલચેર, આર્ટિફિશિયલ દાંત, સ્પાઇનલ સપોર્ટ, રોલેટર વગેરે પ્રકારના સાધનો આપવા માટે ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજનાના માધ્યમથી એલિમ્કો દ્વારા એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પના લાયઝન ઓફિસર તરીકે નાયબ કલેક્ટર નાગાજણ એમ તરખલાએ સમગ્ર કેમ્પનું સુચારુ આયોજન થાય તે માટે કામગીરી કરી હતી. આ સિવાય મામલતદારની આગેવાનીમાં રેવન્યુ વિભાગની ટીમ, ડોક્ટરની આગેવાનીમાં હેલ્થ વિભાગની ટીમ, ધોરાજી ડોક્ટર જયેશ વસેટિયન અને ઉપલેટા ખ્યાતિબેન કેશવાલાની આગેવાનીમાં પેટા જિલ્લા હોસ્પિટલની ટીમ, તાલુકા વિકાસ અધિકારીની આગેવાનીમાં તાલુકા પંચાયત તથા સમાજ સુરક્ષા વિભાગની ટીમ, લીડ બેંક તેમજ અન્ય અધિકારીઓની હાજરીમાં સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ 2 ડોક્ટર તથા અંદાજિત 90 જેટલા કર્મચારીઓ સહિત સ્ટાફે ફરજ નિભાવી છે. આ કેમ્પમાં આધાર કાર્ડ, મતદાર યાદી, સ્વીપ એક્ટિવિટી, ઈ કેવાયસી, આવકના દાખલા, સરકાર તરફથી મળતી અલગ અલગ પ્રકારની સહાય તેમજ BP, diabetes checkup, cancer screening stall, PMJAY card માટેનો સ્ટોલ વગેરે સ્ટોલમાં લાભાર્થીઓને સ્થળ પર જ સેવાનો લાભ આપવામાં આવ્યો હતો. કેમ્પના સ્થળ પર વયોવૃદ્ધ લાભાર્થીઓની પાસે રહેલા તેમના આધાર પુરાવાની ઝેરોક્ષ નકલ મેળવવા માટે વહીવટી તંત્ર તરફથી ઝેરોક્ષ માટેનો સ્ટોલ રાખવામાં આવ્યો હતો તથા સહાય શાખા દ્વારા નિરાધાર વૃદ્ધ સહાય યોજનાના ફોર્મ સ્થળ પર ભરવામાં આવેલ. તદુપરાંત આધાર કાર્ડ, ઈ કેવાયસી, મતદાર યાદીને લગતા સ્વીપ વગેરે સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા, જેનો પણ લાભાર્થીઓને લાભ મળ્યો છે.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબના સીધી સૂચનાથી અમારા ડેપ્યુટી કલેક્ટર શ્રી અને ચેરમેન શ્રી રોગી કલ્યાણ સમિતિના માર્ગદર્શન હેઠળ આજે ધોરાજી એસડીએચ ખાતે વયોશ્રી યોજના હેઠળ વૃદ્ધ વ્યક્તિઓ માટે સાધન સહાય વિતરણનો કેમ્પ રાખવામાં આવેલું છે. તેમજ સદર સાધન વિતરણમાં આંખના નજીકના ચશ્મા છે, ડેન્ચર છે, દાંતના ચોકઠા છે, કોઈને કેલિપર જરૂર હોય, કમરપટ્ટાની જરૂર હોય, બાયસિકલ છે, ટ્રાયસિકલ છે, અંદાજે લગભગ 20 જેટલી સાધનો અમે વૃદ્ધ વ્યક્તિઓને આપવાના છીએ. તેમાં જે વ્યક્તિ પાસે કેવાયસી ના હોય, આધાર કાર્ડ સુધારો કરવાનો હોય, ઉંમરના દાખલા છે, પીએમજે છે, તેમજ અમારી હોસ્પિટલ ખાતે ફિઝિશિયન એમડી પણ ઉપલબ્ધ છે. એટલે બીપી, ડાયાબિટીસ, ઉંમરલાયક વ્યક્તિઓને પણ નિઃશુલ્ક સારવાર આપવામાં આવશે.
અંદાજિત કેટલા લોકો સાહેબ સહાય લીધી હશે?
અંદાજે દર્દીઓનો ધસારો અત્યારે વધારે છે. અત્યારે લગભગ 200 જેટલા તો દર્દી આવી ગયા છે અને સાંજના 5 વાગ્યા સુધી કેમ્પ ચાલુ છે. દર્દી માટે ચા પાણી અને જમવાની પણ વ્યવસ્થા અમે કરેલી.